Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવવાના છીએ બટેકાના ચીલા. તો અહીંયા આપણે 3 બટેકા લઈ સરસ એની છાલ ઉતારી લીધી છે. અહીંયા લીલા ધાણા લીધા છે અને 2 લીલા મરચાં લઈ અને ઝીણા ઝીણા સુધારી લીધા છે. થોડા એવા તીખા છે એટલે 2 જ લીલા મરચાં એટલે કે મરચી લીધેલી છે અહીંયા. અને અહીંયા અડધી ચમચી જેટલા મરી પાવડર લીધેલો છે. અને અહીંયા તેલ જોશે, અહીંયા મીઠું જોશે અને આ ખમણીની અંદર આપણે ખમણવાનું છે. ઝીણા સારવાળી આવે છે મીડિયમ, એમાં આપણે બટેકાને ખમણવાના છે. તો બટેકાને આપણે ખમણી લેવાના છે. તો આવું ખમણ પડે એવા સારવાળી ખમણી લેવાની એટલે સરસ એ પાકી જાય ખમણ. આ બટેકાના ચીલા તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો, વડીલો પણ ખાઈ શકે, નાસ્તામાં ગમે ત્યારે તમે આ ખાઈ શકો. ખૂબ જ એવા ચીલા ટેસ્ટી લાગે છે. બટેકા આપણે ખમણી લીધા છે અને બાઉલની અંદર આપણે લઈ લીધા છે અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. એમાં લીલા ધાણા ઉમેરી દઈશું આપણે. લીલી મરચી જે સુધારીને રાખેલી એ પણ ઉમેરી દઈશું. બાળકો માટે બનાવતા હોય તો તીખી મરચીનો ઉપયોગ નહીં કરતા. અહીંયા મરી પાવડર પણ ઉમેરી દઈશું સ્વાદ મુજબ. આ ખમણ જે બટેકાનું કરેલું એને હાથેથી સરસ મિક્સ કરી દઈશું એટલે બધા ખમણની અંદર આ મસાલો સરસ બેસી જાય અને સરસ મિક્સ થઈ જાય. અહીંયા આપણે બટેકાના ખમણની અંદર મસાલો સરસ મિક્સ કરી દીધો છે. કોઈ પણ લોટની જરૂર વગર આ બટેકાના ચીલા બની જાય છે અને ફરાળમાં પણ ખૂબ ખવાય છે, આ સરસ લાગે છે. મારી દીકરીને તો જ્યારે કંઈ વ્રત ઉપવાસ હોય ત્યારે એને મજા આવે છે, હું એને આ ચીલા બનાવી દઉં છું. તો અહીંયા આપણે થોડું તેલ લગાવી દીધું છે અને ચીલાને આપણે પાથરવાની જ ખૂબી છે, હાથેથી જ પાથરી દેવાના છે. આવી રીતે હાથેથી જ આપણે તવીની અંદર પાથરી દેવાના છે. મને તો આમ ફાવે છે તો હું આવી રીતે કરું છું, તમને જે રીતે ફાવે એ રીતે પાથરવાનું.
આમાં આપણે શેપ આપી દઈશું. હવે સાવ ગેસ આપણો ધીમો છે, એને થવા દેશું. થોડું તેલ લગાવી દઈશું. ઓછા તેલની અંદર આપણા ચીલા બની જાય છે. હવે આપણે ચીલાની સાઈડ ચેન્જ કરી લઈશું. જો, આસાનીથી પલટી જાય છે આપણે પલટાવીએ તો. અરે મીડિયમ ગેસ ઉપર આપણે આને સરસ પકાવી લેશું. હવે પાછળની સાઈડ આપણે તેલ લગાવવાની જરૂર નથી. આપણે ઉપરથી તેલ લગાવેલું એટલે પાછળની સાઈડ આપણે તેલ નહીં લગાવીએ. પાછળની સાઈડ તો તમારે પલટાવવો પણ નહીં પડે, જો એની મેળે જ ફરી જાય છે. આમ તમને ફાવતું હોય તો એમ જ તમે પલટાવી શકો છો. જો, આવી રીતે ફરી જાય છે ને, બહુ મસ્ત એવો પાકી પણ જાય છે અને સરસ પલટી પણ જાય છે. તમારાથી ઉથલાવામાં પણ બીક નહીં લાગે, સરસ પાકી પણ જશે. એકદમ મીડિયમ ગેસ ઉપર આપણે એને સરસ પકાવવાનો છે એટલે સરસ પાકી જાય. ચીલા તૈયાર છે તો ડીશમાં આપણે લઈ લેશું. આવી જ રીતે આપણે બધા ચીલાને તૈયાર કરવાના છે. પાછું થોડું આપણે તેલ ઉમેરશું. જ્યારે આપણે આ બેટર ઉમેરશું ત્યારે આપણે ગેસ સાવ ધીમો કરી દઈશું. સાવ પાતળું પાતળું અહીંયા પાથરી દેવાનું છે આપણો ચીલો. તો ટેસ્ટી એવા બટેકાના ચીલા તૈયાર છે. બાળકોને ટમેટો કેચઅપ સાથે પણ ખાવાની મજા આવે છે. જો તમે ફરાળમાં ખાતા હોય તો ફરાળી કેચઅપ સાથે પણ ખાઈ શકો છો. જે આપણે ઘરે બનાવીએ એ શુદ્ધ ચોખ્ખું હોય એટલે ફરાળી કેચઅપમાં પણ ખાઈ શકો અને સ્વીટ દહીં એટલે કે મીઠું દહીં જે હોય એમાં પણ આ ખાવાની ખૂબ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.